લોકસભા ચૂંટણીના ઉમેદવારોની જાહેરાત થઈ રહી છે ત્યારે બીજી બાજુ ED એક બાદ એક રાજકીય હસ્તીઓને ચૂંટણી મેદાનથી દૂર જેલના સળિયા પાછળ ધકેલી રહી છે. ત્યારે છેલ્લા પચાસ દિવસમાં ED દ્વારા બે મુખ્યમંત્રીની ધરપકડ કરવામાં આવી છે, જેમાં પહેલા હેમંત સોરેન અને ત્યારબાદ કેજરીવાલનો વારો આવ્યો છે. નમસ્કાર, ગુજરાત જો ટીવીની સાથે હું છું મિક્ષુ ઠક્કર. લોકસભા ચૂંટણી સમયે ટોચની રાજકીય હસ્તીઓ ઉપર ઈડીની નિર્ભીક કાર્યવાહીની જનતામાં પ્રશંસા થઈ રહી છે, ત્યારે ભારતમાં મુખ્યમંત્રીઓની ધરપકડ થવાના બે કિસ્સાઓ છેલ્લા પચાસ દિવસમાં બન્યા છે. પહેલા તો એકત્રીસમી જાન્યુઆરીએ ED દ્વારા હેમંત સોરેનની ધરપકડ કરવામાં આવી હતી, ત્યારબાદ હાલમાં કેજરીવાલની ધરપકડ કરવામાં આવી છે. તમને જણાવી દઈએ કે ઈડીએ તેલંગાણાના પૂર્વ મુખ્યમંત્રી કેસીઆરના દીકરી કવિતાની એક સપ્તાહ પહેલા જ ધરપકડ કરી હતી અને તે સમયે કેજરીવાલની ઘડીઓ ગણાઈ રહી છે તેવી ચર્ચાઓએ જોર પકડ્યું હતું અને ખુદ કેજરીવાલે જ મહિનાઓ પહેલા પોતાની ધરપકડ થશે તેનો સંદેશો વ્યક્ત કર્યો હતો અને આખરે ઈડીની ટીમે સમન્સ આપ્યું અને ત્યારબાદ પ્રાથમિક પૂછપરછ બાદ તેમની ધરપકડ કરવામાં આવી. તો આવી જ નવી માહિતીને જાણવા માટે ફોલો કરો જો ટીવી, મિક્ષુ ઠક્કર.